બનાસકાંઠા કોંગ્રેસના કાર્યકરોએ અધિક કલેકટરને મળીને રજૂઆત કરી તો ગઈકાલે વરસાદથી પીડિત થયેલા લોકોને ફૂડ પેકેટ આપવા માટેની રજૂઆત કરી. જનતાનગર, મફતપુરા સહિતના વિસ્તારોમાં લોકોની ઘરવખરી પલળી ગઈ છે અને જેને લીધે મુશ્કેલીમાં છે. તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા ફૂડ પેકેટ અથવા તો કેશ ડોલ્સની વ્યવસ્થા કરાય તેવી માંગ કરી.
આજે પાલનપુર શહેરના જે સ્લમ વિસ્તાર ગણાય એવા મફતપુરા ને એ વિસ્તારમાં, જનતાનગરની બાજુના વિસ્તારોમાં અમે જઈ આવ્યા, મુલાકાત લઈ આવ્યા. કાલનો જે ભારે વરસાદ પડ્યો, હજુ પણ આગાહી છે વરસાદની, અને લોકોની ઘરવખરી, કપડાં બધું જ પલળી ગયું છે. એમના માટે શું ખાવું એ મોટો પ્રશ્ન છે. તો આજે અમે પ્રાંત સાહેબની તપાસ કરી, પણ એ ફિલ્ડમાં ગયેલા હતા. પછી અમે આરએસસી સાહેબને મળ્યા અને એમને રજૂઆત કરી કે તંત્ર દ્વારા શહેરના ખાડા તો નગરપાલિકા જ્યારે પૂરવાશે એટલે પૂરશે, પણ આ લોકોના પેટના ખાડા તંત્ર વહેલી તકે પૂરે અને એમને શક્ય એટલી કેશ ડોલની અથવા તો ફૂડ પેકેટની જે પણ બનતી હોય એવી તાત્કાલિક મદદ કરે અને ઇન્સાનિયતના ધોરણે કરે એવી એક વિનંતી કરવા કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ, વિપક્ષના નેતા, નગરપાલિકાના બેન અમારા આશાબેન, મહિલા કોંગ્રેસના પ્રમુખ શબનમબેન, નગરપાલિકાના કોર્પોરેટરો પણ હતા, એ હમણાં જ ગયા. એ બધા અમે બધા ભેગા થઈને આ વાત કરી છે કે તંત્ર ઊંઘતું ના રહે અને આ લોકોની એક પીડા સમજે એવી એક રજૂઆત કરવા આવ્યા હતા.
આજ રોજ અમારે કોંગ્રેસ પરિવાર તરફથી જે વરસાદના કારણે જે નુકસાન થયું છે પ્રજાનું, તે અમે મુલાકાત લીધી છે. તો એમના ઘર વખરી બધું જ પાણીમાં પલળી ગયું છે, એમને ખાવાની પણ સગવડ નથી. એટલે અમે આજે બધા ભેગા થઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરવા ગયા હતા કે એમને જે થોડીક તંત્ર દ્વારા મદદ થાય એવી કરાય, જેથી કરીને એમને થોડું પ્રાથમિક સારવાર મળે એવું.